નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કોઠ ગામે આવેલી આંગણવાડી આઠ આગળ દયનીય હાલત, ગંદકી અને કિચડનું સામ્રાજ્ય ફેલાયેલું નજરે પડી રહ્યું છે. ગુજરાતમાં વિકાસ પૂર ઝડપે થઈ રહ્યો છે અને વિકાસના કામો કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રોજબેરોજ યોજનાઓ બહાર પાડવામાં આવે છે, ત્યારે ધોળકા તાલુકામાં આવેલા કોઠ ગામ ખાતે કોઠ આંગણવાડીની આગળના દ્રશ્યો જોતા એમ લાગી રહ્યું છે કે અહીંયા આગળ વિકાસ ગાંડો થયો છે. આંગણવાડીએ આવતા ભૂલકાઓ કાદવ કીચડમાં ચાલવા મજબૂર બન્યા છે. ભારતનું ભવિષ્ય પાયેથી જ કાદવ કીચડમાં રગદોળાતું નજરે પડી રહ્યું છે. પાયેથી જ આ ભૂલકાઓ ભણતરની આગળ કાદવ કીચડ જોશે તો આગળના ભવિષ્યનું શું? છેલ્લા ઘણા સમયથી આ કીચડ ભરેલા રસ્તામાંથી લોકો ચાલવા માટે મજબૂર બન્યા છે. કોઠ ગામનું તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે? તંત્ર ઘોર નિંદ્રામાંથી. કોટ પગીવાસ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં આગળ તંત્ર દ્વારા કોટ પગીવાસના લોકોને સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે અહીં આગળના સારા રસ્તાઓની સુવિધાથી લોકોને વંચિત કેમ રાખવામાં આવી રહ્યા છે? શું આ લોકો ભારતીય નાગરિક નથી? શું આ લોકો મતદાન કરવા માટે નથી આવતા? શું આ લોકો સરકારના નિયમ મુજબ ખરીદેલી વસ્તુઓના ટેક્સ નથી ચૂકવતા? શું આ લોકો ગ્રામ્ય પંચાયતમાં વેરો નથી ભરતા કે પછી તંત્ર દ્વારા જાણી જોઈને આ રસ્તા સારા નથી કરી રહ્યા? તંત્ર અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujarat Secure News, કોઠ, ધોળકા.